વાલા સ્નેહીજનો સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે મંગળવાર અને દસમ. આજની રાશિ છે મીન. નામના અક્ષર છે દ ચ જ થ. જ્યારે તમે તમારી જન્મકુંડલી ખોલો તો જુઓ, એમાં સાત નંબર લખેલા હોય, એમાં જો સૂર્ય પડેલો હોય તો તમને પૈસાની તંગી વર્તાતી હોય તો તમારે ત્રાંબાના વાસણમાં કંકુ નાખી પાણીનો લોટો ભરી અને સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું, ત્રાંબાના લોટાથી જ હો, અને સૂર્યનારાયણનો પાઠ કરવો. બીજું કે મેષ રાશિ હોય તમારી, એટલે કે ઓલ અને ઈ રાશિ હોય, તો તમારે સૂર્ય નબળો પડતો હોય તો તમારે ત્રાંબાના વાસણમાં એટલે કે લોટામાં કંકુ નાખી અને સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું, એટલે કે આમ પાણી રેડવું અને એ પાણી નીચે ત્રાંબાના વાસણમાં જ ઝીલાઈ જવું જોઈએ. પછી અગાસીમાં પાણી રેડી આવવું અને સૂર્યનારાયણનો પાઠ કરવો, તો તમને કોઈ દિવસ પૈસાની તંગી નહીં વર્તાય. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. હવે પછીની બાર રાશિઓ બાર દિવસની અંદર બતાવવામાં આવશે. આજે મેષ રાશિ પૂરતું જ છે. અને કુંડલીમાં તુલા રાશિનો સૂર્ય હોય, એટલે કે સાત નંબરના ખાનામાં સૂર્ય હોય, એના માટેના ઉપાય છે. વાસ્તુ તથા જ્યોતિષશાસ્ત્ર હું ફ્રી કરું છું, દેશ વિદેશ બધા જ માટે ફ્રી છે. તેમજ કર્મકાંડ કરું છું, જાપ કરું છું, જન્માક્ષર કરું છું, તેમજ વાસ્તુશાસ્ત્રનું માર્ગદર્શન પણ આપું છું, તે પણ કોઈ જાતના ભાંગતોડ વિનાનું. તો તમે જ્યારે કોલ કરો તો ત્યારે એક જ વાર કોલ કરજો, વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવર. મારી આ ચેનલને ખૂબ લાઈક કરજો, ખૂબ માણસો સુધી મોકલજો, તમારામાં જેટલા જેટલા નંબર હોય બધાને મોકલી દેજો, જેથી દરેકને આ વસ્તુની જાણ થાય. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.